નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ કોંગ્રેસ દિવાળી પછી જાહેર કરશે ઉમેદવારોના નામ. સુરત મુંબઈ હાઈવે ઉપર ગોઝારો અકસ્માત, ત્રણના મોત. રૃના ઉત્પાદનમાં ચાલીસ લાખ ગાંસડીનો થશે ઘટાડો. પીરાણામાં યોજાશે ભારતીય સંત સમિતિનું રાષ્ટ્રીય વૈદિક ધર્મ અધિવેશન. દિવાળી પહેલા ઉત્તરાયણની તૈયારી.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
સાહીઠ થી સિત્તેર હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે M Com sixty nine percent pass થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat Horticulture Association, Panchavati Road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર છવ્વીસ ચુમ્માલીસ અડસઠ એકસઠ.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડવા ઈચ્છતા ભાજપ કોંગ્રેસના ટેકેદારોની દિવાળી નહીં બગડે, કેમ કે બંને રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારોની યાદી દિવાળી પછી જાહેર કરવાનું નક્કી કર્યું છે. હાલમાં બંને રાજકીય પક્ષો ઉમેદવારની પસંદગીની પ્રક્રિયામાં પરોવાયા છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ ઉમેદવારોની પસંદગીની યાદીને આખરી ઓપ આપવા દિલ્હી પહોંચ્યા હતા, જ્યારે ભાજપ ત્રીસમી ઓક્ટોબરથી પાંચ દિવસ માટે યોજાનારી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ઉમેદવારોની યાદીને આખરી ઓપ આપશે. જો કે ઉમેદવારોના નામની યાદી દિવાળી બાદ જાહેર કરતા હાલ સૌ કોઈ દિવાળીની મજા મન ભરીને માણી શકશે.
સુરત મુંબઈ નેશનલ હાઈવે ઉપર કડોદરા નજીક મોટરસાયકલ ઉપર સવાર એક જ પરિવારના દંપતી સહિત દસ વર્ષના બાળકની પૂરપાટ ઝડપે આવતી ટ્રકે ટક્કર મારતા મોટરસાયકલ ઉપર સવાર ત્રણેય વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. કડોદરા ચાર રસ્તા નજીક અકડિયા હનુમાન મંદિરે દર્શન કરવા ચલથાળા ગામથી પોતાની મોટરસાયકલ ઉપર સવાર અજયસિંહ પત્ની અને બાળકો સાથે નીકળ્યા હતા. તે સમયે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર સર્વિસ રોડ ઉપરથી હાઈવે ઉપર મોટરસાયકલ લઈ પસાર થઈ રહ્યા હતા, ત્યારે મુંબઈથી અંકલેશ્વર તરફ પૂરપાટ ઝડપે જતી ટ્રકના ચાલક આ મોટરસાયકલને અડફેટે લેતા મોટરસાયકલ ઉપર સવાર એક પરિવારના ત્રણ સભ્યોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. કડોદરા પોલીસે તત્કાલ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને મૃતકોને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ચોમાસું નિષ્ફળ રહેવાને લીધે સૌરાષ્ટ્રમાં રૂના ઉત્પાદનમાં ચોપન ટકાનું ગાબડું પડતા ગુજરાતનું કુલ ઉત્પાદન એકત્રીસ ટકા ઓછું એટલે કે ચાલીસ ટકા ગાંસડી ઘટીને પંચોતેરથી એંસી લાખ ગાંસડી રહેવાનો અંદાજ સૌરાષ્ટ્ર જીનર્સ એસોસિએશનની વાર્ષિક સભામાં મુકાયો છે. કુદરતની કૃપા ઓછી થતા સૌરાષ્ટ્રમાં ફક્ત ત્રીસથી પાંત્રીસ લાખ ગાંસડીઓનો પાક આવશે. એ કારણે ગુજરાતના ઉત્પાદનને પણ મોટો ફટકો પડનાર છે. ગુજરાતમાં ગયા વર્ષે એકસો ને વીસ લાખ ગાંસડી અને સૌરાષ્ટ્રમાં પંચોતેર લાખ ગાંસડીઓનો પાક થયો હતો. ગુજરાતમાં નબળા ઉત્પાદનને પગલે જીનિંગ મિલોની કાર્યક્ષમતાને પણ અસર થશે. સરકારની નિકાસ નીતિ સ્થિર રહે તો ચાલુ વર્ષે પણ મોટા નિકાસ કામકાજો થવાની ધારણા છે. ગયા વર્ષે એકસો પચીસ લાખ ગાંસડી કરતાં વધારે નિકાસ થઈ હતી. આગામી સિઝનમાં પંચ્યાસીથી નેવું લાખ ગાંસડીની નિકાસ થશે તેવું અનુમાન વ્યક્ત થયું છે. અખિલ ભારતીય સતપંથ સનાતન સમાજ સેવા મંડળ દ્વારા નિષ્કલંકી ધામ પીરાણા ખાતે તારીખ સત્તરથી ઓગણીસ નવેમ્બર દરમિયાન ભારતીય સંત સમિતિનું રાષ્ટ્રીય વૈદિક ધર્મ મહાઅધિવેશન મળશે, જેમાં ગુજરાત સહિત દેશભરમાંથી બે હજાર સંતો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે સતપથાચાર્ય નાનકદાસજી મહારાજ ગાદીપતિ થયા તેના દશાબ્દી મહોત્સવ અને વિશ્વ શાંતિ અર્થે એકસો ને આઠ કુંડી નિષ્કલંકી નારાયણ મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
જોડાયેલા છે. એ સંતોનું એક દર વર્ષે વાર્ષિક અધિવેશન થાય છે. એ વાર્ષિક અધિવેશન આ સતપંથ પ્રેરણાપીઠ પીરાણા ખાતે આયોજિત થયું છે. એની સાથે સતપંથ પ્રેરણાપીઠના જે મુખ્ય કાર્યક્રમો અહીંના ખાસ અમારા કરશનદાસજી મહારાજ પ્રથમ જગતગુરુ આ સંસ્થાના, એમને બ્રહ્મલીન થઈ દસ વર્ષ થયા. વર્તમાન જગતગુરુ એમને ગાદીપતિ તરીકે દસ વર્ષ પૂરા થયા છે, એટલે એનો દશાબ્દી મહોત્સવ.
અને સાથે સાથે યજ્ઞ વગેરે કેટલાક કાર્યક્રમો સાથે જોડાયેલા છે. શૈક્ષણિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિને વેગ મળે એના માટે થોડું ધન એકઠું થાય ઉદ્દેશથી મહારાષ્ટ્રની રજત તુલાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ પ્રમાણે દેશભરના તમામ સંતો, મોટાભાગના શંકરાચાર્યો, જગતગુરુઓ અહીંયા આવે છે અને એકમત થઈ અને સમાજને સંદેશ આપવા માંગે છે કે સંતો એક સાથે સમાજને કંઈક આપે છે, સમાજને પોતાના સંસ્કારો માટે, સંસ્કૃતિ માટે, રાષ્ટ્ર માટે એક સામૂહિક સંદેશ મળે અને સમાજ એક નવી જાગૃતિ ઊભી થાય. કેટલીક જગ્યાએ જે ધર્મના નામે કંઈક જે કંઈક ભ્રાંતિઓ ફેલાઈ રહી છે એ દૂર થાય અને સાથે સાથે સમાજમાં એક પ્રકારનો આત્મવિશ્વાસ વધે એ હેતુથી આ સંમેલનનું અહીંયા આયોજન થયું છે.
મહાઅધિવેશનમાં રાષ્ટ્રીય રક્ષા, ગૌરક્ષા, ધર્મરક્ષા, ભ્રૂણ હત્યા અટકાવો અને બેટી બચાવો જેવા પ્રશ્નો અંગે ચર્ચા કરીને ઠરાવ પસાર કરાશે. દિવાળી પર્વહાણી હજી તો ઘણા દિવસોની વાર છે, ત્યાં તો અમદાવાદમાં અત્યારથી જ ઉત્તરાયણના પર્વ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અમદાવાદમાં પરપ્રાંતીય લોકો અહીં ધામા નાખી દીધા છે અને સાથે જ દોરી રંગવાનું કામકાજ પણ શરૂ થઈ ચૂક્યું છે. અત્યારથી જ દોરીની કામગીરી જોતા દિવાળી પૂર્ણ થતાં જ પતંગ રસિયાઓ ઉત્તરાયણના મૂડમાં ચોક્કસ આવી જશે તેવું લાગે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
દસ દસ વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.